નમસ્તે, મારું નામ સતાણી રવિ. હું હળવદમાં વિવેકાનંદ સાયન્સ એકેડમીમાં અભ્યાસ કરું છું. તો વિવેકાનંદ સાયન્સ એકેડમીમાં અભ્યાસ કરીને મને કેવું ફીલ થાય છે, કેવા મારા અનુભવો રહ્યા છે, તે તમને ટૂંકમાં હું જણાવીશ કે વિવેકાનંદ સાયન્સ એકેડમીમાં હું જ્યારે સૌપ્રથમ આવ્યો તો મને થતું કે હું મારા ગોલ સુધી પહોંચી શકી, હું મારા લક્ષ્ય સુધી પહોંચી શકી, પણ અહીંના શિક્ષકોની અથાક મહેનત અને તેમના માર્ગદર્શનથી મારા આત્મવિશ્વાસમાં ઘણો બધો વધારો જોવા મળ્યો છે. કે કોઈ પણ વિદ્યાર્થી જો સફળ થતો હોય ને તો એની પાછળ હોય છે એની મહેનત, અને એ મહેનતની પાછળ હોય છે એક મોટિવેશન, જે તેમના શિક્ષકો અથવા તેમના સગા સંબંધીઓ ગમે તેમની દ્વારા આપવામાં આવતું હોય છે. કે જ્યારે અમારા થોડાક માર્ક્સ ઓછા આવે કે પછી નિષ્ફળતા અમને મળતી હોય થોડી ઘણી, તો અમારા કેમ્પસ ડાયરેક્ટર એવા પઢિયાર સર, મેનેજિંગ ડાયરેક્ટર એવા ફેફર સર અને વિષયલક્ષી સાહેબો દ્વારા અમને ખૂબ જ પ્રોત્સાહિત કરવામાં આવે છે, મોટિવેટ કરવામાં આવે છે કે વિદ્યાર્થીને રમતગમત, ભણતર સાથે ગણતર આપતી શાળા તો કે વિવેકાનંદ સાયન્સ એકેડમી. જો વિદ્યાર્થીનો પાસ્ટ, ભૂતકાળમાં કોઈ પાયો કાચો રહી ગયો હોય તો તેને શાંતિથી નિહાળીને તેને સુધારતી એકેડમી તો કે વિવેકાનંદ સાયન્સ એકેડમી. મેન વિષયની સાથે સાથે ઇંગ્લિશ અને સંસ્કૃતને સમાન પ્રાધાન્ય આપતી, મહત્વ આપતી શાળા તો કે વિદ્યાર્થીઓને મૂંઝવતો મોટામાં મોટો પ્રશ્ન એટલે કે બાર સાયન્સ કે કોમર્સ વિશે શું કરવું, તો તે માટે વિવેકાનંદ સાયન્સ એકેડમીમાં સ્પેશિયલ સેમિનારો યોજવામાં આવે છે, જેથી વિદ્યાર્થીઓને ખબર પડે કે કઈ ફિલ્ડમાં જવું, શું કરવું. એ માટે વિવેકાનંદ સાયન્સ એકેડમી માર્ગદર્શન માર્ગદર્શન આપે છે અને તે માટેના સ્પેશિયલ સેમિનારો ગોઠવે છે. આમ વિવેકાનંદ સાયન્સ એકેડમી એ છેલ્લા ઘણા વર્ષોથી નીટ અને જી ડબલ જે ડબલઈના રિઝલ્ટમાં ખૂબ જ આગળ રહી છે. હળવદ પંથકમાં નીટ દ્વારા સૌથી વધારે એમબીબીએસ ડોક્ટરો આપતી અને જે ડબલ દ્વારા સારામાં સારા એન્જિનિયરો આપતી શાળા તો કે વિવેકાનંદ સાયન્સ એકેડમી. આમ વિવેકાનંદ સાયન્સ એકેડમીએ હળવદમાં છેલ્લા ઘણા વર્ષોથી વિદ્યાર્થીઓને તેમના સ્વપ્નો સુધી પહોંચાડવા, તેમના લક્ષ્ય સુધી પહોંચાડવા અને દરેક વિદ્યાર્થીને તેને મનગમ મનગમતી ફિલ્ડમાં આગળ આવવા માટે પ્રયત્ન કરે છે, તેમાં સફળ પણ બની છે અને તેમાં સાર્થક પણ બની છે. અસ્તુ, જય હિન્દ, જય ભારત.